નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. ગુજરાતમાં ચોમાસું વહેલું આવવાના એંધાણ છે. નક્કી સમય કરતા ચોમાસું વહેલું આવશે. ચોમાસું આંદમાન અને નિકોબાર ટાપુ પર પહેલેથી જ પહોંચી ગયું છે. ચોમાસું કેરળથી અંદાજે 150 કિલોમીટર દૂર છે. વાતાવરણમાં ચોમાસાને લઈ સાનુકૂળ પરિબળો જોવા મળી રહ્યા છે.
जैसे पिछली बार भी 4 दिन पहले मानसून गुजरात में एंटर किया था, तो इस बार भी एक्सपेक्टेड है कि गुजरात में मानसून जो 15 जून की डेट है उससे थोड़ा पहले भी एंटर करने का पूर्वानुमान है।
રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદના એંધાણ છે. આગામી 7 દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, તો નવસારી, valsad, ડાંગ અને દમણમાં ભારે વરસાદની સંભાવના રહેશે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, उसमें आने वाले 7 दिनों में गुजरात रीजन और सौराष्ट्र कच्छ में लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और हम आज के लिए बात करेंगे तो आज के लिए गुजरात रीजन में हैवी रेनफॉल की वार्निंग और साथ में लाइट थंडरस्टॉर्म का पूर्वानुमान है। और जो डिस्ट्रिक्ट है जहां पे हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, valsad, दमन, दादरा नगर हवेली और डांग डिस्ट्रिक्ट शामिल है, जहां पे हैवी रेनफॉल की वार्निंग और साथ में थंडरस्टॉर्म और साथ ही येलो अलर्ट जारी है इन डिस्ट्रिक्ट के लिए।
ચોમાસાએ લગાવી મોટી છલાંગ. હવે કેરળથી અંદાજે 150 કિલોમીટર દૂર છે ચોમાસું. દક્ષિણ અરબ સાગરમાં બેઠું ચોમાસું શ્રીલંકામાં આગળ વધી ગયું છે. ચોમાસું હજુ 3-4 દિવસ વાતાવરણ અનુકૂળ છે અને જે 150 કિલોમીટર જે કેરળથી દૂર છે એ ધીરે ધીરે ચોમાસું હવે કેરળ તરફ આગળ વધી રહ્યું છે. દક્ષિણ અરબ સાગરમાં બેઠું ચોમાસું અને શ્રીલંકામાં આગળ વધી ગયું છે ચોમાસું. હજુ 3-4 દિવસ પરિસ્થિતિ અનુકૂળ દેખાઈ રહી છે. વાવાઝોડાની આશંકા વચ્ચે મોટા સમાચાર. અરબ સાગરમાં નવા જૂનીના એંધાણ છે. અરબ સાગરમાં સર્જાઈ શકે છે લો પ્રેશર. હવામાન વિભાગનું અનુમાન છે 21 મે સાયક્લોનિક સર્ક્યુલેશનની સંભાવના. 22 મે લો પ્રેશર બની શકે છે અને લો પ્રેશર બાદમાં મજબૂત થવાની શક્યતા છે. સિસ્ટમની દિશા ગુજરાત તરફ રહેવાની સંભાવના છે. સમય જતા સિસ્ટમની તીવ્રતા અંગે update મળશે. ahmedabadમાં બે એએમટીએસ વચ્ચે અકસ્માત થયો. દિલ્હી દરવાજા નજીક અકસ્માત થયો. એએમટીએસ વચ્ચે અકસ્માતમાં મુસાફરો ઈજાગ્રસ્ત થયા. 4થી 5 મહિલાઓને પણ ઈજા પહોંચી છે. તસવીરો આવી રહી છે ahmedabadના દિલ્હી દરવાજા વિસ્તારથી, જ્યાં બે એએમટીએસ બસ વચ્ચે અકસ્માત થયો. દિલ્હી દરવાજા વિસ્તારનો આ બનાવ છે. અકસ્માતમાં અનેક મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. આ અકસ્માત કેવી રીતે થયો, કોની ભૂલ હતી એ હવે તપાસનો વિષય છે. પરંતુ સિટી બસ જે ahmedabadમાં એએમટીએસના નામથી સિટી બસો ફરી રહી છે, આ બે સિટી બસ જ સામસામે ભટકાઈ હતી, જેમાં જે બસમાં બેસેલા મુસાફરો હતા તેમને નાની મોટી ઈજા પહોંચી છે. 4થી 5 મહિલાઓને ઈજા પહોંચી છે. એએમટીએસ બસ વચ્ચે અકસ્માત થયો. તસવીરો આવી રહી છે જે તમે જોઈ શકો છો કે ઈજાગ્રસ્ત મહિલાઓ છે, તેઓ બસની બહાર ઉતરી અને હાલ જે પરિસ્થિતિ છે તેને લઈને ગંભીર દેખાઈ રહી છે અને તેમને ઇલાજ માટે, સારવાર માટે નજીકની હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા. ahmedabad ના દિલ્હી દરવાજા વિસ્તારમાં એએમટીએસ બસ વચ્ચે અકસ્માત. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રણવ પટેલ જોડાયા છે. પ્રણવ, આ અકસ્માત કેવી રીતે થયો?
ચોક્કસ, જે રીતે ઘટના સામે આવી છે, જે રીતે વિડીયો પણ સામે આવ્યા છે, તેની અંદર 5 થી 7 જેટલા જે પ્રવાસીઓ છે તે ઘાયલ થયા છે તે પ્રકારની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. દિલ્હી દરવાજા ખાતે એક બસ ઊભી હતી, તેની પાછળ અન્ય એએમટીએસની જે બસ છે તે આવી હતી અને તેના કારણે અથડાઈ હતી અને અચાનક જ ધડાકો થયો તે પ્રકારનો અહેસાસ થયો હતો, જેના કારણે લોકો જે પ્રવાસીઓ બેઠા હતા બસની અંદર તેઓ અચાનક તેના જે મોં છે તે આગળની જે સીટો છે તેમાં ભટકાયા હતા. તેના કારણે 5 થી 6 જેમાં મહિલાઓનો પણ સમાવેશ, નાના બાળકોનો પણ સમાવેશ છે, એ તમામ લોકો ઘાયલ થયા. તેઓને હાલ પ્રાથમિક તબક્કે સારવાર માટે મોકલાય છે, પરંતુ હાલ એએમટીએસ તપાસ કરી રહી છે કે આ ઘટના કઈ રીતે બની છે અને કોની જવાબદારી છે, તેની સામે કઈ રીતે કાર્યવાહી કરવી.
જી પ્રણવ, આભાર માહિતી આપવા માટે. તો નશામાં ચૂર વધુ એક નબીરાએ અકસ્માત કર્યો છે. પાટણના રાધનપુર હાઈવે પર અકસ્માતનો વિડીયો વાયરલ થયો. પાછળ આવતી કારમાં લાગેલા ડેશબોર્ડમાં અકસ્માતમાં કેદ કાર ચાલકે સામેથી આવતા બાઇકને ટક્કર મારી. અકસ્માતમાં બાઇક ચાલકનો આબાદ બચાવ થયો છે. અકસ્માત બાદ અન્ય કાર ચાલકે પીછો કર્યો. સ્થાનિકોએ કાર ચાલકને પકડી અને પોલીસને સોંપ્યો. કારમાં પોલીસ લખેલી પ્લેટ અને દારૂની બોટલ મળી. કાર ચાલકના પિતા મહેસાણા પોલીસમાં ફરજ બજાવતા હોવાની પણ વિગતો મળી રહી છે.
સામેથી ગાડી આવીને ઠોકીને જતી રહી.
તમારા બાઇકને
ફૂલ દારૂ પીધેલો હતો ભાઈ.
બરાબર ઊભી ના રાખી? ઊભી ના રાખી?
ના, ઊભી ના રાખે, ત્યાંથી આગળ થઈ ગયો.
તમે કયા ગામના?
હું મોરવાડા.
હા સર, નહીં આવી ગયો હું પુલ ઉપર. બોલો હવે.
પણ બાઇકને અડાડી ને?
આ તો હાલ બાયપાસ આવે એટલે હું મારા પપ્પાએ મને શીખવાડેલું કે પોલીસની ગાડી હોય ને એ કન ઓવરટેક નહીં કરવાનો. મારા પપ્પાનો સિદ્ધાંત ના માનું હું આ જીવનથી,
આપણે નવું તાલુકા પંચાયત ખરું ને?
આ જીવનથી માનું હું.
અને આ દારૂની બોટલ ક્યાંથી લાયા?
કઈ એ ભોણો લાવ્યો મારો જય.
અંદર પડી. શું નામ ભાણાનું? અને ક્યાંથી લીધી?
હા, એ લાવ્યો.
ક્યાંથી લીધી?
હું તો હારી જ અમે ચા પાણી કરો ઉભા રહ્યા પકડો.
એટલે કેટલી બોટલ લાયા તો?
હા, એ મને નહીં ખબર સર, તમને માફી માગું બસ.
કેટલી બોટલ લાયા? તમારા ભાણા ક્યાંથી લીધી?
હા, હારી ચા પાણી કરો ઉભા રહ્યા સર.
ક્યાંથી લાયા?
હારી ચોકડી પર અમે ચા પાણી કર્યા સર.
valsad જિલ્લાના ઉમરગામ જીઆઈડીસીના 52 હેક્ટર વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં મોટી માત્રામાં ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટનો સંગ્રહ કરેલો હતો. મોડી રાત્રે એક સાયકલ ચાલક આ કચરાના ઢગલા નજીક આવે છે અને ત્યારબાદ કચરામાં આગ લગાવી ત્યાંથી ફરાર થઈ જાય છે. આ ઢગલામાં મોટી માત્રામાં કેમિકલ વેસ્ટ સહિત અન્ય પદાર્થો હોવાથી થોડી વારમાં આગ મોટું સ્વરૂપ ધારણ કરી લીધું. આસપાસની વિસ્તારની કંપનીઓમાં પણ દોડધામ મચી ગઈ. ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા. કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો. પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને આગ જાણી જોઈને લગાવ્યું હોવાનું સામે આવ્યું છે. આગ લગાવનારા જે વ્યક્તિ છે તે દ્રશ્યો જે છે તેના એ પણ સીસીટીવીમાં કેદ થયા છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હવે આગળની તપાસ હાથ ધરી છે. rajkot મહાનગરપાલિકામાં પ્રાથમિક સુવિધાને લઈ તંત્ર સામે ભારે રોષ છે. શહેરની નેમિનાથ અને વિતરાગ સોસાયટીમાં ગટરની સાફ સફાઈ થતા નહીં અને તેના કારણે જૈન સાધ્વી અને મહાસતીજી દ્વારા ઉપવાસ કરવામાં આવ્યા, જેને લઈને ધારાસભ્ય દર્શિતા શાહ સહિત શહેર ભાજપ પ્રમુખ માધવ દવે સહિતના નેતાઓ સ્થળ પર દોડી આવ્યા. બાદમાં તાત્કાલિક અસરથી અરિહંત એપાર્ટમેન્ટની નજીક આવેલા વારંવાર ઉભરાતી ગટરનું નિરાકરણ લાવવામાં આવ્યું. સ્થાનિકો દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં સમસ્યાનો ઉકેલ નહોતો આવતો. ગત વર્ષે rajkot શહેરમાં ગટરના ચોકઅપની અને ગટર ઉભરાવાની 2 લાખ જેટલી ફરિયાદ તંત્રને મળી, જ્યારે 40,000 ફરિયાદ કચરા સાફ સફાઈની નોંધાઈ હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ નિકાલ ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો.
અહીંયા અમારે જો કોઈ વારવા વ્યવસ્થિત આવતું નથી. પછી આ અમારી શેરીમાં તો તમે જોવો ને તો કેટલા કચરા નાખી જાય છે બધા, કોઈ લેવાય નથી આવતું. અને અમે ફરિયાદ કોને કરી શકીએ? જો જ્યારે જો બધાને મત જોતો હોય ને ત્યારે બધા આવે છે, બાકી કોઈ આવતું નથી.
કચરો ઝાઝો હતો ચારે બાજુ, કાલે સાફ કરી ગયા એ લોકો. ગટર ઉભરાતી. બેન છે સાધ્વી.
કેટલી વાર તમે ફરિયાદો કરી?
ફરિયાદો તો મેં નથી કરી, 3-4 વાર કરી આમ તો.
કર્મચારીઓ છે એ પબ્લિકની વચ્ચે રહેનારા કર્મચારીઓ, કારણ કે પબ્લિકનું કામ સતત કરવું પડે સિટીના કર્મચારીઓએ, પણ એની થોડી ઘણી ગંભીરતા કે જે લોકોએ બેદરકારી રાખવી અને આ બધું કર્યું છે એને પણ અમે ઉપર રજૂઆત કરી છે.
વડોદરા કોર્પોરેશન દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. વડોદરામાં આવેલ ગાયકવાડ સમયના રાજા રાણી અને અજબડી તળાવમાં મોટા પ્રમાણમાં દબાણો થયા હોવાનું બહાર આવ્યું. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં આવેલા આ 3 તળાવ પર 200થી વધારે ઝૂંપડા અને મકાનો બનાવી દેવાયા અને આ 2 તળાવની વચ્ચે ગેરકાયદે બ્રિજ પણ બનાવી દેવાયો. લોકો વર્ષોથી અહીં વસવાટ કરે છે. જોકે આ તળાવની આજુબાજુની જમીન કલેક્ટર હસ્તકની છે અને ડેપ્યુટી કલેક્ટર દ્વારા નોટિસો પણ આપવામાં આવી, જેથી લોકોને ભય સતાવી રહ્યો છે. લોકો માંગ કરે છે કે તેમને અન્ય જગ્યાએ મકાનો ફાળવવામાં આવે. બીજી તરફ મામલતદાર કચેરી દ્વારા નોટિસ ફટકાર્યા બાદ તમામને જરૂરી દસ્તાવેજ પુરાવા રજૂ કરવા મુદત આપવામાં આવી.
સરકારશ્રીની માલિકીની કહેવાય. રાજારાણી તળાવ છે ત્યાં મકાનોના બાંધકામ થયેલા છે. અંદાજિત 174 જેટલી યાદી પ્રાપ્ત થઈ છે, એટલે વ્યક્તિઓને નોટિસ ઇસ્યુ કરવામાં આવેલી છે. આગામી સુનાવણી એની 12 તારીખ, 15 તારીખ, 19 તારીખ, 22 તારીખ, 26 તારીખ અને 29 તારીખે.
રાખેલી છે.
વડોદરા શહેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયના જેટલા તળાવો જે હતા, તમે જુઓ કે બધા તળાવો દટાઈ ગયા છે, પૂરાઈ ગયા છે, જેના કારણે વરસાદ જ્યારે પડતો હોય છે તો પાણી જવાની જગ્યા રહેતી નથી. આજે વિશ્વામિત્રી નદીમાં જે વરસાદનું પાણી જે લોકોના ઘરો ઘરોમાં ગયા, લોકોને આટલું આર્થિક નુકસાન થયું. એક વખતની, બે વખતની, ત્રણ ત્રણ વખત પૂર આવ્યા, વડોદરા આખું પાણીમાં ડૂબ્યું. એનું કારણ કે જે નરી આંખે જોઈ શકે એવા દબાણો વિશ્વામિત્રીના હોય, ભૂકી કાસના હોય, રૂપારેલ કાસના હોય કે આ જે તળાવોના હોય, એ તમામ દબાણો દૂર થાય તો જ આ વડોદરા શહેરમાં આવનાર દિવસોમાં આ ભવિષ્યમાં કોઈ એવી મોટી મુસીબત આવે નહીં.
मेरा यहाँ पे हमारे सबके नाना नाना छोकरे हैं, मेरा स्कूल में आता है, मेरा 10 साल का लड़का है। देखने जाएंगे तो बुजुर्ग लोग हैं, बहुत बीमार है, सीमार है, रोज के लाने रोज के खाने वाले हैं यहाँ पे लोग। यहाँ पे बहुत सब लोग हैं मांगने खाने वाले, सब मांग के ही खाते हैं यहाँ पे। कोई तो ऐसा है नहीं कि जो अमीर है कि तुम ही हमारे को तोड़ देंगे तो हम बाहर से घर लेंगे। हमारी इतना भी हैसियत नहीं है कि हम 50-60 हज़ार हमने पीछे साइड में नाखे हैं।
50-60 વર્ષથી અમે રહીએ છીએ. હવે મકાન તોડવાની નોટિસ આવી છે. હવે તોડીશું તો અમે જઈશું ક્યાં? તો અમને ઘર આપો, તોડો તો ઘર આપો અમને, તો અમે રહી શકીએ. અમે ઘર નાના નાના છોકરાઓને લઈને રહીશું કંઈ?
અમને ઘરના બદલા ઘર આપો, ભલે તમે તોડી નાખો, અમને કોઈ દિક્કત નહીં. અમારા બચ્ચાના ભવિષ્ય છે સાહેબ. અહીંયા પડે છે ખાડિયા સ્કૂલમાં, ગવર્મેન્ટમાં બધા પડે છે અહીંયા બચ્ચા. હવે અહીંયાથી અમે જાય તો કઈ જાય? તમે અમને મકાન આપો. આજવા રોડ ઉપર અમને સાંભળેલું કે અમને મકાન મળશે આજવા રોડ ઉપર, તો હજુ સુધી અમારી કંઈ એ સુનવાઈ થઈ નહીં સાહેબ.
ahmedabad ના ચંડોળા તળાવની આસપાસ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું અને ત્યારબાદ તંત્રએ મોડે મોડે પણ ત્યાં દબાણોનો સફાયો કર્યો. ત્યારે વડોદરા શહેરમાં પણ એવા અનેક તળાવો આવેલા છે કે જ્યાં આ ગેરકાયદેસર દબાણો છે તે કરવામાં આવ્યા છે. અને અત્યારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ પાણીગેટ વિસ્તારમાં અત્યારે રાજારાણી તળાવ છે તેની ખૂબ દયનીય સ્થિતિ છે. આ તળાવની દરકાર કોર્પોરેશનો તો નથી લીધી, પરંતુ તળાવની આસપાસથી જે પાણીની લાઇન પસાર થાય છે તેના પર જે ઝૂંપડા છે તે બાંધી દેવામાં આવ્યા છે. જે મામલતદાર છે તેમના દ્વારા અહીંના રહેતા જે તમામ લોકો છે તેમને એક નોટિસ આપવામાં આવી હતી અને મકાન જે છે તે ખાલી કરવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકો ચિંતિત બન્યા છે. સ્થાનિક લોકોનું માત્ર એવું જ કહેવું છે કે અમે જો આ મકાન ખાલી કરી દઈશું તો પછી જઈશું ક્યાં? આ એક તળાવના દ્રશ્યો તમે જોયા, પરંતુ મોટાભાગના જે તળાવો છે તેની આસપાસ આ જ રીતે દબાણો છે તેનો ખડકલો જોવા મળી રહ્યો છે. ત્યારે આજે તમામ દબાણો છે તે તંત્ર ક્યારે દૂર કરશે તે સૌથી મોટો સવાલ જે છે તે અત્યારે ઉઠવા પામી રહ્યો છે. Hardik Dixit, news18 Gujarati, Vadodara.
કચ્છના ભુજ તાલુકાના સુખપર ગામના લોકો રસ્તા પર ઉતર્યા. ગ્રામ પંચાયતના ચાલતા વિવાદોથી પરેશાન લોકોએ રસ્તા પર ઉતરીને વિરોધ કર્યો. પોલીસ ઉપરાંત ભુજની બ્રાન્ચના અધિકારીઓએ મામલો થાળે પાડવાનો પ્રયત્ન કર્યો. લોકોની ફરિયાદ કોઈ ન સાંભળતું હોવાથી અગાઉ પણ અનેકવાર લોકો રસ્તા પર ઉતર્યા છે. સુરતમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈ મેયરે અલ્ટિમેટમ આપ્યું. ખાડી અને ડ્રેનેજની સફાઈ માટે ટેન્ડર આપી દેવામાં આવ્યા છે. ચોમાસા પહેલા કામગીરી પૂરી થઈ જશે. હાલ 50% કામગીરી પૂરી થઈ ગઈ છે. બાકીની કામગીરી પણ વહેલી તકે પૂરી કરવાનો આદેશ અપાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય તેની તકેદારી રખાશે. શહેરના મોટાભાગના એન્ક્રોચમેન્ટ દૂર કરવામાં આવ્યા. જ્યાં એન્ક્રોચમેન્ટ છે તેને પણ દૂર કરવા માટેની સૂચના અપાઈ છે.
ખાડીના વિસ્તારની બાજુમાં જે રહેતા હોય વિસ્તારમાં પાણી ભરાય છે. આ વિસ્તારે પૂરેપૂરું મોનિટરિંગ ચાલુ છે. 50% જેટલી કામગીરી થઈ ગઈ છે. તમામ જગ્યાએ અત્યારે ઓનિટ્રેટના કામ પણ મંજૂર કરી દીધા છે. જરૂરત પડે તો વધારે પોકલેનથી ખાડી સાફ કરવા પડે, પણ અત્યારે છેલ્લા આવનાર 20 દિવસમાં મોન્સૂનની તમામ કામગીરી પૂરી કરી દેવામાં આવશે.
વડોદરામાં વધુ એક બોગસ જન્મનો દાખલો પકડાયો. માંજલપુર અલવાનાકા ખાતે આવેલ ઝેરોક્સની એક દુકાનમાંથી 500 રૂપિયા આપી બોગસ દાખલો કઢાવ્યો હોવાનું સામે આવ્યું. પાસવાન ખુશ્બુ મુન્ના નામથી કોર્પોરેશનનો બોગસ જન્મનો દાખલો બનાવડાવ્યો. આધાર કાર્ડમાં બદલાવ કરાવવા માટે વોર્ડ 19ની ઓફિસમાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન દાખલો બોગસ હોવાનો ભાંડો ફૂટ્યો. પાલિકાના અધિકારીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ઉલ્લેખનીય છે કે 15 દિવસમાં બીજી વખત બોગસ જન્મનો દાખલો પકડાયો છે. હાલ પોલીસે બોગસ જન્મનો દાખલો બનાવનાર પરિવારની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે.
ये हलवा नाका से बनाया था, एक साइबर वाले के पास से।
क्या नाम है उसका?
उसका नाम सर मेरे को पता नहीं है।
कैसे गए थे?
वो जैसे गया था, जैसे वो किसी ने बताया था कि वहाँ पे बनाता है, ठीक है, तो यही यही देख करके वहाँ पे गया था। अब ये तो सर मैं वो तो जैसे हमारा बनाया तो कितने जनों का बनाया होगा।
આ જે છે એ હતું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના લોગો વાળું, એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલું એવું એમની રજૂઆત હતી. પણ આ વડોદરા કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલું નતું, કારણ કે એનું ફોર્મેટ ફિક્સ હોય છે જે એમને ખબર હોય છે, એટલે એના લીધે આ આખું થતું થયું. એટલે અમે તાત્કાલિક સતર્કતા દાખવી અને પોલીસને જાણ કરી.
દાહોદમાં મનરેગા કૌભાંડમાં સૌથી મોટી કાર્યવાહી. મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરાઈ છે. બળવંત ખાબડની પોલીસે ધરપકડ કરી છે. મનરેગામાં 71 કરોડના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. આ મામલે તેમના પુત્રની ધરપકડ કરી લેવાઈ છે. મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરાઈ છે. બળવંત ખાબડની પોલીસે ધરપકડ કરી લીધી છે. 71 કરોડના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. તો મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ મામલે અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું છે કે મનરેગા યોજના ગરીબ લોકોને 100 દિવસ રોજગારી મળે તે માટે લાવવામાં આવી. સરકારે પ્રામાણિક અધિકારીઓની એસઆઈટીની રચના કરવી જોઈએ.
સરકારે પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીઓની એસઆઈટી બનાવવી જોઈએ. દાહોદમાં જો તટસ્થ રીતે તપાસ થશે તો હજુ પણ મોટા માથાઓ આમાં પકડાશે અને 100 કરોડ નહીં, 200 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવવાનો છે.
તો ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ નિવેદન આપતા કહ્યું છે કે બે તાલુકામાં જે 70 કરોડનું કૌભાંડ છે તો અન્ય જિલ્લાઓમાં કેટલું કૌભાંડ હશે?
માત્ર બે તાલુકામાં 70 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ માત્ર કાગળ ઉપર કામગીરી. પણ આ કૌભાંડ બે તાલુકામાં જો 70 કરોડનું હોય તો સમગ્ર દાહોદમાં 200 કરોડ આસપાસનું આ કૌભાંડ થાય. ગુજરાતના સામાન્ય નાગરિક, શ્રમિક નાગરિક, ખાસ કરીને ગરીબ નાગરિક પોતાના રોજગારનો અધિકાર છીનવી રહી છે.
ગુજરાત યુનિવર્સિટીમાં એનએએસીની ટીમ મુલાકાત સમયે ફરજ બજાવનારને રૂપિયા આપવાના મામલે રાજ્યપાલે શિક્ષણ વિભાગને તપાસના આદેશ આપ્યા. એનએએસીની ટીમ આવી એ સમયે ફરજ બજાવનાર કર્મચારીઓને 50 લાખ રૂપિયા ઇનામમાં અપાયા હતા. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના રૂપિયા અધ્યાપકોને ઇનામમાં અપાયા હોવાના એનએસયુઆઈએ આક્ષેપ કર્યા, જેને લઈ એનએસયુઆઈએ રાજ્યપાલને પત્ર લખી ફરિયાદ કરી હતી અને કહ્યું કે વિદ્યાર્થીઓના ફીના રૂપિયા પ્રોત્સાહન રૂપે ન આપી શકાય. હવે આ મામલે રાજ્યપાલે શિક્ષણ વિભાગને તપાસના આદેશ આપ્યા.
ગુજરાત યુનિવર્સિટીનો હમણાં થોડા સમય અગાઉ નેકની ટીમ આવી હતી, ત્યારે જે અમુક અધિકારીઓ જે પોતાના જે ટાઈમ કરવાનો, કામ કરવાનો સમય હોય છે એ ટાઈમે જ કામ કર્યું છે, કોઈ વધારાનો ટાઈમ લઈને કામ કર્યું નથી. પરંતુ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ દ્વારા પોતાના માનીતા જે 5 અધિકારીઓ હતા એમણે જે નામ આપ્યા, એમણે જે નામ સૂચવ્યા, એ નામને 25,000થી લઈને 5 લાખ સુધીની જે બક્ષિસ રૂપે જે પૈસા આપી દેવામાં આવ્યા છે, એ પૈસા વિદ્યાર્થીની ફીના પૈસા હતા.
વડોદરાના ડેસરના મેરાકુવા દૂધ ઉત્પાદક મંડળીમાં લાખો રૂપિયાના કૌભાંડ મામલે ધારાસભ્ય કેતન ઇનામદારે મસમોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો, જેમાં મૃતકોના ખાતામાં બારોબાર પૈસાની લેતી દેતી થતી હતી. મૃતક સભાસદોના પરિવારજનો ઉચાપતથી અજાણ હતા. પરિવારજનોનું કહેવું છે કે તેમની પાસે ઘરમાં દૂધ લાવવાના પણ પૈસા નથી. આજ પરિવારજનોના ખાતામાં લાખોના ટ્રાન્ઝેક્શન થયેલા બતાવાય છે. ખાતામાં 3.76 લાખ જમા થયા અને બારોબાર ઉપડી પણ ગયા. જે રોજ માત્ર 1 લીટર દૂધ ભરે છે તેમના ખાતામાં 19.95 લાખ જમા થયેલા જોવા મળે છે.
હા, વરસથી હું ભેંસનું દૂધ ભરતી નથી અને મારા પૈસા કેવી રીતે કરું?
બંધ ડેરી.
કેટલા કેટલા વર્ષ થયા?
2 વર્ષ.
2 વર્ષથી દૂધ નહીં ભરતા?
ના.
અને ભેંસે નહીં?
નહીં.
દર અઠવાડિયે ઓડિટ થાય છે ડેરીનું અને અમારા સુપરવાઇઝર અમારું દર સર્વે બર્વે લઈ જાય છે.
કોણ છે સુપરવાઇઝર?
હમણાં તો નવા નવા આવે છે, કોઈ અઠવાડિયે અઠવાડિયે દર દર અઠવાડિયે બદલાય છે.
બરાબર. તો તમારે એવું કેવું છે કે આ અમારી ઉચાપત થયેલી નથી?
આ ઉચાપત થયેલી નથી.
અને હવે વાત કરીશું અમિત શાહની ગુજરાત મુલાકાતની. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ ગુજરાત પ્રવાસે છે, ત્યારે ahmedabad અને ગાંધીનગરમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કુલ 700 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં વિકાસ કાર્યોના લોકાર્પણ બાદ કોલવડા ખાતે જાહેર સભાને સંબોધન કરશે. જ્યારે 18 મેના રોજ અમિત શાહ ahmedabad માં વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટનું પણ ખાતમુહૂર્ત કરશે. સાથે જ પલ્લવ ચાર રસ્તા ઓવરબ્રિજને જનતા માટે ખુલ્લો મૂકશે, જેને લઈ દરરોજ 1.5 લાખ વાહન ચાલકોને ટ્રાફિક સમસ્યાથી રાહત થશે. નારણપુરા ખાતે જાહેર સભાનું પણ સંબોધન છે. તો અમિત શાહ ગુજરાત પ્રવાસ દરમિયાન પ્રદેશ સંગઠનમાં મોટા ફેરફાર માટે કેટલીક મહત્વપૂર્ણ બેઠકો પણ કરશે. ahmedabad ના પલ્લવ બ્રિજનું લોકાર્પણ કરશે. 117 કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર થયો છે. ચાંદલોડિયા વોર્ડમાં 14.71 કરોડના ખર્ચે બનેલ ગજરાજ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર ઓગમેન્ટેશનનું પણ લોકાર્પણ કરશે.
કચ્છમાં ભુવાના ધતિંગનો પર્દાફાશ થયો. વિજ્ઞાન જાથાએ આ ધતિંગનો પર્દાફાશ કર્યો છે. મહિલાની ભુવાએ કરી હતી છેડતી. ભુવાની કરતૂત સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. પોલીસે આ ભુવાની અટકાયત કરી લીધી છે. કચ્છનો આ ભુવો છે અને તેની ધતિંગનો પર્દાફાશ થયો છે. વિજ્ઞાન જાથાએ તેની આ ધતિંગનો પર્દાફાશ કર્યો છે. મહિલાની ભુવાએ છેડતી કરી હતી. આ ભુવાની કરતૂત સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. પોલીસે આ ભુવાની અટકાયત કરી છે. તો કચ્છમાં વધુ એક ભુવો પકડાયો છે, જે ખોટી રીતે લોકોને ગેરદોરવણી આપતો હતો, ખોટી રીતે છેતરતો હતો અને પોતાના કામ કરી આપશે એવું પણ તેઓ કહેતો હતો અને ઉલ્લુ બનાવતો હતો. આ ભુવાના ધતિંગનો પર્દાફાશ વિજ્ઞાન જાથાની ટીમે કર્યો છે. મહિલાની ભુવાએ છેડતી પણ કરી હતી. ભુવાની કરતૂત સીસીટીવીમાં પણ કેદ થઈ છે અને પોલીસે આ ભુવાની અટકાયત કરી છે.
રવેચીમાં મેલડી માતાનું મઠ બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, લોકોના દુઃખ દર્દ મટાડવા, બીમારને સાજા કરવાના, રમેણીની અંદર ધૂણવાનું કામ અને ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરી અને છેડછાડ કરવાનું કામ કરતો ભુવો રંગે હાથે ઝડપાઈ ગયેલ છે.
Rajkot local crime branch zone 2ની team દ્વારા ચીલ ઝડપના 4 જેટલા ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો. પોલીસ દ્વારા 2 આરોપીની ધરપકડ કરી 4.61 લાખ 4.61 હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો, એટલે કે 4.5 લાખથી પણ વધુનો આ મુદ્દામાલ છે. પોલીસ દ્વારા હાલ 2 યુવક અને એક સગીર વયના આરોપીની અટકાયત કરી તેને અદાલતમાં રજૂ કરવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પાસે ખાનગી રાહેથી બાતમી મળી હતી કે શીતલ પાર્ક મેઇન રોડ ઉપર એરપોર્ટ દિવાલ પાસે 2 વ્યક્તિઓ નંબર પ્લેટ વગરની મોટરસાયકલ સાથે ઊભા છે. તેમની પાસે ચોરીના દાગીનાઓ પણ છે, જે દાગીનાઓ તે વેચવા જઈ રહ્યા છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બંને શખ્સોને ચોરી કરેલા મુદ્દામાલ સાથે ઝડપી લેવાયા. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી પાંજરાપોળ ખાતે તેના મિત્રને સાથે બેસીને ચીલ ઝડપ કરવા નીકળતો હતો. તે પોતે મોટરસાયકલ ચલાવતો હોય અને મોટી ઉંમરના બેનના ગળામાં ચાલુ મોટરસાયકલે જોટ મારીને ચીલ ઝડપ કરવાની ટેવ ધરાવે છે.
rajkot શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે આરોપીઓ છે સદામ ઉર્ફે મચ્છો યાસીન કુરેશી, વિક્રમ લાલાભાઈ માનસુરિયા અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક. આ લોકોએ છેલ્લા 2.5 મહિનામાં 4 અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપ કરેલ છે.